દુનિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ આપણા ગુજરાતમાં છે એ વાત તો તમે જાણતા જ હશો પણ શું તમે એ જાણો છો કે આખી દુનિયાના જહાજો અંતિમ વિરામ લેવા માટે અહીં જ કેમ આવે છે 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 વાત એમ કે પર રહેલું જે તેને દુનિયાના અન્ય સમુદ્ર કરતા કઈક અલગ બનાવે છે અહીં ભરતી અને ઓટ વચ્ચે નો તફાવત છે દસ મીટર એટલે કે જયારે ઊંચી ભરતી આવે ત્યારે જહાજો ને પૂરી ગતિ થી કિનારે ચડાવી દેવામાં આવે છે અને ઓટ આવે ત્યારે પાણી ત્રણ કિલોમીટર સુધી પાછું ખેંચાઈ જાય અને જહાજ સુખી જમીન પર આવી જાય જાણે કુદરતે જ પોતાના માટે એક નેચરલ ડ્રાય ડોક બનાવી દીધું હોય આ કુદરતી સુવિધાના કારણે કામદારો સુરક્ષિત રીતે જહાજ તોડવાનું કામ કરી શકે છે અને એટલે જ ઓગણીસો થી આજ સુધી અલંગ છે દુનિયાનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ અહીં જહાજો ફક્ત તોડવામાં જ નથી આવતા પણ એમના પંચાણું ટકા જેમ કે સ્ટીલ અને લોખંડને ફરીથી રિસાયકલ કરવામાં આવે છે જે હજારો લોકો ને બનાવે છે ઇકોનોમી નું જીવંત ઉદાહરણ અલંગ જ્યાં જહાજો નો અંત નહીં પણ એક નવા ઉપયોગ ની શરૂઆત પણ થાય છે તો શેર કરો આ રીલ તમારા ભાવનગરી મિત્ર સાથે અને આવી જ માહિતી માટે અમારા પેજ ને ફોલો કરવાનું ચૂકતા નહીં